Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. સમગ્ર ગુજરાતમાં બીજા નંબરનું ઉદ્યોગપતિઓની સંસ્થા એટલે gandhidham chamber of commerce. આ સંસ્થા માત્ર gandhidham નહીં પરંતુ સમગ્ર કચ્છના ઉદ્યોગ જગત ઉપર પ્રભાવ ધરાવે છે. gandhidham chamber of commerce સાથે ત્રણ હજાર એકસો ને દસ કંપનીઓ જોડાયેલી છે અને ચાળીસ જેટલા એસોસિએશન સંકળાયેલા છે. દર બે વર્ષે gandhidham ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પદ માટે ચૂંટણી યોજવામાં આવે છે. હાલમાં ટર્મ પૂરી થતાં gandhidham ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણીમાં ચંપાલાલજી પારેખ વેપારી પેનલ અને પરંપરાગત વેપારી પેનલ દ્વારા પચીસ બેઠકો પર પોતાના ઉમેદવારો મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. છવ્વીસો જેટલા મત ધરાવતી આ ચૂંટણી ચોવીસમી ડિસેમ્બરે યોજાવાની છે, ત્યારે બંને પેનલના પ્રણેતાઓ દ્વારા પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, જેના કારણે આ ચૂંટણી રસપ્રદ બની ગઈ છે. પરંપરાગત વેપારી પેનલના પ્રણેતા દિનેશભાઈ ગુપ્તા સાથે કબીર ન્યૂઝે વાતચીત કરતા તેમણે પોતાની પેનલની ભવિષ્યની રણનીતિ અંગે વિસ્તૃત ચર્ચા કરી અને માત્ર વેપારી વર્ગ જ નહીં પણ આમ પ્રજાજનોને સુખાકારી માટે વચન આપ્યું હતું. એર કનેક્ટિવિટી, રોડ કનેક્ટિવિટી, સ્મશાન ભૂમિનો પ્રશ્ન, નાના વેપારીઓને સતાવતી ઓનલાઈન માર્કેટિંગની માયાજાળ વગેરે પ્રશ્નોના નિરાકરણની બ્લુ પ્રિન્ટ તૈયાર કરી છે.
આજની તારીખમાં સામાખાલીથી માલિયા ખાલી ફોર લેન રોડ છે, જે અમારી ડિમાન્ડ છે એટ લેન રોડ કરવાની, કેમ કે ટ્રાફિકનો ભારણ, બે પોર્ટ છે, ત્રીજો અમ, અ, તુણા પોર્ટ આવે છે અને એટલી બધી ઇન્ડસ્ટ્રીઓના હિસાબે અહીંયા રોજની કમસે કમ વીસ હજાર ગાડીઓ મિનિમમ મારા ખ્યાલથી અ, જતી હશે. તો એના માટે એક સિંગલ રોડથી બહુ ભારણ થઈ ગયો છે અને બહુ તકલીફો પડે છે. એટલે અમારી રજૂઆત કેન્દ્ર સરકાર સુધી અમે પહોંચાડી પણ છે. અને બીજી જે વાતો છે કે નાના વેપારીઓ માટે, જેમ અમારા અ, વાત કરું તો એ લોકો માટે અમે એક એપ એપ બનાવી અને જે ઓનલાઈન ખતરો છે નાના વેપારીઓને એ કઈ રીતે દૂર થાય એના માટે અમે પૂરતા પ્રયત્નો કરશું. અમારી સાથે યંગ જૂથ છે, બાર જણા અમારી પાસે ફર્સ્ટ ટાઈમ ઇલેક્શન લડે છે અને આખી યંગ જૂથ નવા ઇનોવેશન, નવા આઈડિયા સાથે ઇલેક્શન લડે છે. એટલે હું અપીલ કરું છું કે ચોવીસ તારીખે પચીસ વોટ કમ્પલસરી આપને આપવાના છે. ચોવીસ પણ નહીં, પચીસ પણ નહીં, આપી અને સમયસર મતદાન કરી અને અમારી પેનલને વિજય બનાવજો.
કચ્છ જિલ્લો કંડલા, મુન્દ્રા, તુણા, જખૌ જેવા પોર્ટ ધરાવે છે, ત્યારે પરંપરાગત પેનલના આગેવાનો કેન્દ્ર સરકાર પાસે લોજિસ્ટિક પોલિસી રજૂ કરી બલ્ક કાર્ગો અને કોસ્ટલ હાઈવે જેવા મહત્વાકાંક્ષી કાર્યો માટે સેતુરૂપ ભૂમિકા ભજવશે. હાલમાં એર કનેક્ટિવિટી અંગે સુખદ સમાચાર મળી રહ્યા છે, એ પણ પરંપરાગત પેનલના આગેવાનોની જૂની રજૂઆતનું પરિણામ હોવાનું જણાવાઈ રહ્યું છે.
અ, નમસ્કાર, મારું નામ આશીષ જોશી. હું પૂર્વ માનદ મંત્રી gandhidham chamber છ વર્ષ રહી ચૂક્યો છું. અમારા પેનલ લીડર અને પૂર્વ પ્રમુખશ્રીઓના નેજા હેઠળ જ્યારે આ પેનલ આ વખતે નવા બાર યુથ સાથે લડી રહી છે અને અમે વેપારીઓને એ સ- વિશ્વાસ અપાવીએ છીએ લોજિસ્ટિક્સ પોલિસી માટે. ત્યારે દિનેશભાઈ ગુપ્તાજી અમારા પ્રમુખ રહી ચૂક્યા છે, ત્યારે લોજિસ્ટિક્સ પોલિસી માટે અન્ય વાર અમે રજૂઆત કરી હતી અને આજે એ લોજિસ્ટિક્સ પોલિસી ટૂંક સમયમાં જાહેરાત થઈ જવાની છે, જેનાથી આ કચ્છને એના રોડ, રસ્તા, રેલ અને દરિયા માર્ગથી ઘણું બધું મુવમેન્ટ થવાનું છે. એમાં કન્ટેનર આવશે, એમાં બલ્ક કાર્ગો આવશે, જેનાથી કોસ્ટલ જે નેશનલ હાઈવેની અમે માંગ પણ કરી છે એને પણ આનું સ્વરૂપ મળશે. એર કનેક્ટિવિટી જે અ, ઉદ્યોગ માટે બહુ મહત્ત્વની છે. અમારા પૂર્વ પ્રમુખશ્રીઓ બાબુભાઈ અ, હુંબલજી, દિનેશ ગુપ્તાજીએ જે માંગ કરેલી છે, બાબુ અ, બાબુલાલ સિંઘવીજીએ, એને આ પેનલ જીત્યા બાદ અમે વિશ્વાસ અપાવીએ છીએ. અને હાલની જે તબક્કામાં જે સર્વે થયું છે એ અમારું જૂનું ભાગ જ હતું અને અમને વિશ્વાસ છે કે આ પેનલ અને અમારા નવા પ્રમુખશ્રી આવશે એના મારફતે ટૂંક જ સમયની અંદર એર કનેક્ટિવિટી આ કચ્છને સારામાં સારી રીતે અને ન માત્ર નાના એરક્રાફ્ટ બોમ્બાર્ડિયર અથવા એવા નાના, પણ અમે એરબસ સુધીની એર એરપોર્ટનું વિકસાવશું એવો અમે વિશ્વાસ અપાવીએ છીએ. જેથી આપ ચોવીસ ડિસેમ્બરના જરૂરથી આ વેપારીઓ વોટ કરે અને આ પેનલને ભવ્ય વિજય અપાવે.
કચ્છ જિલ્લો ટ્રાન્સપોર્ટનો હબ છે. જિલ્લાથી બહાર જતા ત્રણ જેટલા ટોલનાકા આવે છે, જ્યાં સમય ઘણો વેડફાય છે. ટોલનાકાની કામગીરી ઝડપી બનાવવા પરંપરાગત પેનલ પ્રયાસો કરશે. આ સિવાય કચ્છને જોડતા મહત્વના રોડની સ્થિતિ સુધારવા પણ કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવશે. આ ઉપરાંત gandhidham ને મહાનગરપાલિકાનો દરજ્જો પણ આ ચૂંટણીનો મહત્વનો મુદ્દો છે. ત્યારે આ પ્રશ્ન માટે પરંપરાગત વેપારી પેનલ gandhidham ની પ્રજાની લાગણી સરકાર સુધી પહોંચાડી નક્કર પરિણામ લઈ આવશે એવી ખાતરી અપાઈ છે.
મારું નામ જયેશ રાજદે. હું Kandla Mundra container transport welfare એસોસિએશનનો પ્રમુખ છું અને gandhidham ચેમ્બર ઓફ કોમર્સમાં ખજાનચી તરીકે પણ ફરજ બજાવેલી છે મેં. હું અત્યારે અમારા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને એ ખાતરી અપાવું છું કે જો અમારી પેનલ ચૂંટાઈને આવશે તો ખાસ કરીને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને અને શિપિંગ ઇન્ડસ્ટ્રી સાથે પણ હું જોડાયેલું છું, એને લગતા પ્રશ્નોને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી અને એનો ઉકેલ લાવવા માટે, જેમ કે જે અત્યારે ટોલટેક્સ કચ્છમાં લાગુ પડે છે ત્રણ, ત્યાંથી જે પસાર થવામાં સમય લાગી રહ્યો છે તો એની ઇન્ફ્લુઅન્સી વધે અને એની સ્પીડ વધે. મહાનગરપાલિકા gandhidham શહેરની નગરપાલિકા મહાનગરપાલિકા બને એ ખરેખર શહેરનો એક સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. એની શરૂઆત અને મુહિમ જ્યારે હું પણ ઓફિસ બેરરમાં હતો ત્યારે અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ ગુપ્તાએ ચાલુ કરી હતી અને એ મુહિમ રાજકીય ક્ષેત્રે chamber ના લેવલે, gandhidham શહેરના લોકોના લેવલે ચાલી રહી છે. એને વધારે સબળ બનાવી મુહિમને અને આગળ જતા તાત્કાલિક gandhidham શહેરને મહાનગરપાલિકા બનાવવામાં આવે.
અને આગામી ચોવીસમી તારીખે પરંપરાગત પેનલની તરફેણમાં મતદાન કરવા પેનલના પ્રણેતા અને આગેવાનો વેપારીઓને રૂબરૂ મળી વિનંતી કરી રહ્યા છે. Special report, Kabir news, Kutch.